Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, એમાં ભાગ 1 સામાજિક સમસ્યાનું સ્વરૂપ અને માળખાગત સમસ્યાઓ, જેની અંદર આપણે એકમ 7ની વાત કરતા હતા, લઘુમતીઓ, પછાત વર્ગો અને દલિતો, જેમાં આપણે અગાઉના લેક્ચરની અંદર લઘુમતીઓ વિશે માહિતી મેળવી હતી. આજે જે આપણે વાત કરવાની છે એ પછાત વર્ગ વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે પછાત વર્ગનો અર્થ સમજી શકશો, અન્ય પછાત વર્ગોમાં છે જે પંચની જોગવાઈઓ છે તેના વિશે પણ માહિતી મેળવી શકશો, પછાત વર્ગોના ઉત્કર્ષ માટેની યોજનાઓ કઈ કઈ છે તેના વિશે પણ માહિતગાર થશો, પછાત વર્ગ લોકોના પ્રશ્નો કયા કયા છે તેના વિશે પણ આજે તમે માહિતી મેળવશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તમને ખબર હશે કે જ્ઞાતિ સંસ્થા એ ભારતીય સમાજની પાયાની વ્યવસ્થા છે. આપણે જોઈએ છીએ કે ભારતીય સમુદાયની અંદર અનેકવિધ જ્ઞાતિના લોકો વસવાટ કરતા હોય છે અને આ જે જ્ઞાતિ સમુદાયના જે લોકો છે તેમના રીત રિવાજો, તેમનો પહેરવેશ, તેમની બોલી, આ બધું જ આપણને ભિન્ન ભિન્ન જોવા મળે છે. કેટલીક વખત આપણે જોઈએ તો કેટલીક જ્ઞાતિનું સમાજની અંદર વર્ચસ્વ, પ્રભુત્વ આપણને વધારે જોવા મળે છે, જ્યારે કેટલીક જ્ઞાતિઓ એવી હોય છે કે જેમનું વર્ચસ્વ, પ્રભુત્વ સમાજમાં ઓછું જોવા મળતું હોય છે. અને ભારતીય સમાજની અંદર જ્ઞાતિ વ્યવસ્થા એ ચુસ્તપણે ટકી રહેલી આપણને જોવા મળતી હોય છે. અને આ જ્ઞાતિ જે વ્યવસ્થા છે એની અંદર ઉપલી જ્ઞાતિ, મધ્યમ જ્ઞાતિ અને નિમ્ન જ્ઞાતિ, આમ જ્ઞાતિ સ્તર આપણને જોવા મળતા હોય છે. જ્ઞાતિ કોટિક્રમમાં ઉચ્ચ અને મધ્યમ જ્ઞાતિઓની પછીનું સ્થાન જે ધરાવતી જ્ઞાતિઓ છે તેમને અન્ય પછાત જ્ઞાતિઓમાં સમાવવામાં આવે છે. એટલે કે જે ઉચ્ચ જ્ઞાતિના લોકો છે, ત્યાર પછી મધ્યમ જ્ઞાતિના લોકો છે અને ત્યારબાદ જે નિમ્ન જ્ઞાતિના લોકો છે કે જે મધ્યમ જ્ઞાતિ પછીનું સ્થાન ધરાવે છે, તે તમામ લોકોનો સમાવેશ અન્ય પછાત જ્ઞાતિઓમાં થતો હોય છે. હવે પછાત વર્ગ વિશે આપણે વાત કરીએ તો પછાત વર્ગ જે છે એની અંદર બંધારણની કલમ 340માં ખાસ કરીને પછાત વર્ગો માટે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બંધારણની જે કલમ 340 છે એની અંદર પછાત વર્ગોની કેટલીક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભારતના બંધારણમાં જે સમૂહોનો દલિતો કે આદિવાસીઓમાં સમાવેશ કરાયો નથી છતાં તે પછાત અવસ્થામાં છે તેમને પછાત વર્ગો તરીકે ઓળખવામાં આવ્યા છે. એટલે કે એવા સમુદાયો જે સામાન્યને બાદ કરતા, ત્યાર પછી એસસી અને એસટી સમુદાયને બાદ કરતા જે બાકી રહી ગયેલા જે સમુદાયો છે તે તમામ લોકોનો સમાવેશ ઓબીસી એટલે કે અન્ય પછાત વર્ગોની અંદર કરવામાં આવ્યો છે. બંધારણની કલમ 15 ની અંદર 4 મુજબ કલમ 340માં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગો તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે કલમ 15(4) જે છે અને 340 જે કલમ છે તેની અંદર સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગના લોકો છે તે સમુદાયનો ઉલ્લેખ આ કલમની અંદર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં પછાત વર્ગની 100થી વધુ જ્ઞાતિઓ આપણને જોવા મળે છે. એટલે કે ઘણી બધી જ્ઞાતિઓનો સમાવેશ પછાત વર્ગોની અંદર થતો હોય છે અને આ જે પછાત વર્ગની જે જ્ઞાતિ સમુદાયો છે તેમની લગભગ 49% જેટલી વસ્તી એ આપણા ગુજરાતની અંદર આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો પછાતપણું નક્કી કરવા માટેના માપદંડો કયા કયા છે, એટલે કે એવા કયા માપદંડો છે કે જેના આધારે આપણે કહી શકીએ કે આ જે જ્ઞાતિ છે, આ જે સમુદાય છે તે લોકોનો સમાવેશ પછાત વર્ગના જ્ઞાતિ સમુદાયમાં થાય છે, એટલે કે ઓબીસી સમુદાયની અંદર તેનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલા પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં નિમ્ન સામાજિક સ્તર, એટલે આપણે જે વાત કરીએ જે જ્ઞાતિ વ્યવસ્થાનું આખું જે સ્તર છે એમાં ઉપલું સ્તર એટલે કે ઉચ્ચ સ્તર છે, ત્યાર પછી મધ્યમ સ્તર છે અને લાસ્ટમાં નિમ્ન સ્તર છે. એટલે કે બંને સ્તર કરતા જે નિમ્ન સ્તર ધરાવે છે એ લોકોનો સમાવેશ પછાત વર્ગની અંદર થાય છે. ત્યાર પછી એક જ્ઞાતિ જૂથનો નોંધપાત્ર ભાગ શૈક્ષણિક વિકાસથી વંચિત, એટલે કે એવો સમુદાય કે જે શૈક્ષણિક એટલે કે શિક્ષણથી વંચિત હોય છે, જેમને શિક્ષણ એટલે કે જે સમુદાયમાં શિક્ષણનું પ્રમાણ સૌથી ઓછું જોવા મળે છે, શિક્ષણથી વંચિત હોય છે, એવા સમુદાયના લોકોનો સમાવેશ પણ આપણે પછાત વર્ગની અંદર કર્યો છે.
ત્યાર પછી જે સરકારી નોકરીઓ છે એ સરકારી નોકરીઓની અંદર પણ આ જે સમુદાય છે તેમનું પ્રતિનિધિત્વ આપણને ખૂબ જ ઓછું જોવા મળે છે અને સરકારી નોકરીઓની અંદર આ સમુદાયના લોકોનું પ્રતિનિધિત્વ વધે તે માટે નોકરીમાં પણ આ સમુદાયના લોકોને અનામત આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી વાણિજ્ય, વ્યવસાય અને ઉદ્યોગ ધંધામાં પૂરતા પ્રતિનિધિત્વનો અભાવ, એટલે કે જે વ્યવસાયોમાં, એટલે કે જે ઉચ્ચ વ્યવસાયો છે, મોટા મોટા વ્યવસાયો છે, ઉદ્યોગો છે, એની અંદર આ જે પછાત વર્ગનો જે સમુદાય છે એ સમુદાયના લોકોનું પ્રતિનિધિત્વ આપણને ખૂબ જ ઓછું જોવા મળે છે. એટલે કે ઉદ્યોગો અને ધંધાની અંદર પછાત વર્ગના સમુદાયના લોકોનું પ્રમાણ વધે તે માટે સરકાર દ્વારા પણ એ લોકોને ઉદ્યોગ શરૂ કરવા માટે લોન પણ આપવામાં આવે છે અને ઉદ્યોગો માટે સાધન અને યંત્રોની ખરીદી કરવા માટે પણ એમને આર્થિક રીતે મદદ કરવામાં આવતી હોય છે. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો પછાતપણાની અંદર આપણે જે વાત કરી કે અન્ય પછાત વર્ગો માટે જે પંચની જે જોગવાઈ કરવામાં આવી છે, એટલે કે કયા કયા પંચના આધારે આપણે વાત કરીએ કે એ જે પંચો નીમવામાં આવ્યા હતા એ પંચના આધારે પછાત વર્ગની આખી યાદી તૈયાર કરવામાં આવી હતી. એટલે કે સમયાંતરે પછાત વર્ગો માટેના જે જુદા જુદા પંચ હતા એ પણ બદલાતા રહ્યા છે. બંધારણની કલમ 340 મુજબ ભારતની અંદર અન્ય પછાત વર્ગો માટે બે પંચોની નિમણૂક કરવામાં આવી હતી. એટલે કે બે પંચો કયા કયા છે? તો એક પંચ એ છે કાકા સાહેબ કાલેકરની અધ્યક્ષતામાં એક પંચ નિમાવ્યું હતું. કઈ સાલમાં નિમાયું હતું? તો 1953માં નિમાયું હતું. અને જ્યારે બીજું પંચ જે હતું એ શ્રી બીપી માંડલની અધ્યક્ષતામાં નિમાયું હતું, જેને મંડલ પંચ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો કઈ સાલમાં નિમાયું હતું? તો 1978માં. ત્યાર પછી જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ જુદા જુદા રાજ્યોમાં પણ જે અન્ય પછાત વર્ગો, એટલે કે જે પછાત વર્ગના લોકો છે એ લોકોને ઓળખવા માટે, એમની યાદી તૈયાર કરવા માટે આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આ પછાત વર્ગની યાદી તૈયાર કરવા માટે વિવિધ પંચોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ આપણે ગુજરાત હાઈકોર્ટના જે નિવૃત્ત ન્યાયાધીશ હતા શ્રી AR બક્ષીના અધ્યક્ષસ્થાને 1972માં.
સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટેના પંચની રચના કરવામાં આવી હતી, જેને આપણે બક્ષી પંચ તરીકે ઓળખીએ છીએ. કોની અધ્યક્ષતા હેઠળ? તો શ્રી AR બક્ષીની અધ્યક્ષતા હેઠળ, કે જેને આપણે બક્ષી પંચ તરીકે ઓળખીએ છીએ. એટલે કે સૌપ્રથમ ગુજરાતની અંદર બક્ષી પંચની જોગવાઈ કરવામાં આવી હતી. ત્યાર પછી 1981માં ગુજરાત હાઈકોર્ટના જે ન્યાયમૂર્તિ હતા સીવી રાણેની અધ્યક્ષતા હેઠળ પછાત વર્ગો માટે બીજા પંચની જોગવાઈ કરવામાં આવી હતી, જેને આપણે રાણે પંચ તરીકે પણ ઓળખીએ છીએ. એટલે કે એનું નામ કેવી રીતે રાણે પંચ પડ્યું? તો જે ન્યાયમૂર્તિ હતા સીવી રાણે, એમના નામ પરથી રાણે પંચ અસ્તિત્વમાં આવ્યું હતું. આ જુદા જુદા પંચ જે અસ્તિત્વમાં આવ્યા એનું મુખ્ય કાર્ય શું હતું? તો જે પછાત વર્ગના જે સમુદાયો છે તે સમુદાયોની ઓળખ મેળવી, એમની યાદી તૈયાર કરવી, સરકારની અંદર પ્રસ્તુત કરવી અને નક્કી કરવું કે આટલા જે સમુદાયો છે એ તમામ સમુદાયોનો પછાત વર્ગની અંદર સમાવેશ થાય છે. 1987માં ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ શ્રી RC માંકડની અધ્યક્ષતામાં પછાત વર્ગોના પંચની નિમણૂક કરવામાં આવી હતી, જેને માંકડ પંચ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એટલે કે જુદા જુદા પંચો દ્વારા જે પછાત વર્ગનો સમુદાય છે તેની યાદી તૈયાર કરવામાં આવી હતી. હવે પછાત વર્ગો માટે ઉત્કર્ષ માટેની જે યોજનાઓ છે તે યોજનાઓ કઈ કઈ છે કે જે પછાત વર્ગોના ઉત્કર્ષ માટે કાર્ય કરે છે? એમાં સૌથી પહેલા આપણે વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે પછાત વર્ગના સમુદાયોમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે શિક્ષણ સંસ્થાઓમાં પણ આ પછાત વર્ગના સમુદાયો માટે કેટલીક અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી હતી. એટલે શિક્ષણમાં 27% અનામત બેઠકો રાખવાની જોગવાઈ કરવામાં આવી હતી અને સાથે સાથે તે લોકોને શિષ્યવૃત્તિનો લાભ મળે, ફી માફી, છાત્રાલયોમાં મફત રહેવાની સુવિધાઓ મળે અને જ્યારે પણ એમને ટ્યુશન ફીની સહાય હોય અથવા તો અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટે પણ એમને સહાય આપવાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો પછાત વર્ગના સમુદાયોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટેનો. ત્યાર પછી છે રોજગારી ક્ષેત્રે, એટલે કે સરકારી નોકરીઓમાં પણ એમનું પ્રતિનિધિત્વ વધે અને સૌથી વધારેમાં વધારે પછાત વર્ગના સમુદાયના લોકોનો સરકારી નોકરીઓમાં સમાવેશ થાય અથવા તો આ જે સમુદાયના લોકો છે એમને નોકરીમાં બઢતીનો લાભ મળે તે હેતુને ધ્યાનમાં રાખીને નોકરી ક્ષેત્રે એટલે કે રોજગારી ક્ષેત્રે પણ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી હતી. અને વર્તમાન સમયની અંદર પણ આપણે જોઈએ છીએ કે પછાત વર્ગના સમુદાયો માટે 27% અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવેલી છે. આનો મુખ્ય ઉદ્દેશ શું છે કે પછાત વર્ગના સમુદાયના લોકો પણ સરકારી નોકરી મેળવે અને એ પોતાના સમુદાયના વિકાસમાં સતત કાર્યશીલ રહે અને પ્રયત્નશીલ રહે. ત્યાર પછી રાજકીય ક્ષેત્રે એટલે કે પછાત વર્ગના સમુદાયના લોકોનું રાજકીય પ્રતિનિધિત્વ વધે અને એ લોકો પણ ગ્રામીણ ક્ષેત્રની અંદર, એટલે ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય અથવા તો વિધાન પરિષદ હોય, લોકસભા હોય, રાજ્યસભા હોય, એટલે દરેક રાજકીય ક્ષેત્રે પછાત વર્ગના સમુદાયના લોકોનું પ્રતિનિધિત્વ વધે અને એ લોકો પણ સત્તા મેળવે એવી પણ જોગવાઈ એ આપણા ભારતીય બંધારણની અંદર કરવામાં આવી છે. એટલે કે જેવી રીતે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે, તેવી જ રીતે પછાત વર્ગના સમુદાયના લોકો માટે પણ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. અને એમાં પણ ખાસ કરીને મહિલાઓ માટે પણ 33% અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ અત્યારે જોઈએ છીએ કે વર્તમાનની અંદર 50% બેઠકો મહિલાઓ માટે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર અનામત બેઠકો રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળનો ટોપિક છે પછાત વર્ગના લોકોના પ્રશ્નો. તો પછાત વર્ગના લોકોના પ્રશ્નો કયા કયા છે? સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે પછાત વર્ગના લોકોમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. એટલે કે પછાત વર્ગના જે સમુદાય છે એ સમુદાયમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે અને એની પાછળ પણ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. ખાસ કરીને નાની વયે લગ્ન થઈ જવા, ત્યાર પછી આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે અધવચ્ચે અભ્યાસ છોડી દેવો, એવા બીજા ઘણા બધા કારણો જવાબદાર આપણને જોવા મળે છે. આ જે પછાત વર્ગના સમુદાયો છે એ ખાસ કરીને પરંપરાગત જે રીત રિવાજો છે એને વળગી રહેલા જોવા મળે છે. એટલે કે પ્રાચીન સમયથી, એટલે કે જે સામાજિક અને ધાર્મિક પ્રસંગો ઉજવવાની જે પ્રથા છે એ સમુદાયની અંદર એ વર્તમાન સમયની અંદર પણ ટકી રહેલી જોવા મળે છે. એટલે ના છૂટકે સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં એ લોકો આર્થિક રીતે સદ્ધર ન હોય તો પણ એ લોકો દેવું કરીને પણ સામાજિક અને ધાર્મિક પ્રસંગો કરતા હોય છે અને એના કારણે એ લોકો દેવાદાર બનતા હોય છે.
શિક્ષણના અભાવને કારણે સરકારી નોકરીઓમાં પણ ઉચ્ચ હોદ્દા ઉપર એ લોકોનું નહિવત સ્થાન આપણને જોવા મળે છે, કારણ કે એજ્યુકેશનનું પ્રમાણ ઓછું હોવાને કારણે એ લોકોને જે સરકારી નોકરી મળવી જોઈએ અને જે ઉચ્ચ હોદ્દા છે એ ઉચ્ચ હોદ્દામાં પણ એમનું પ્રતિનિધિત્વ જળવાતું નથી. ત્યાર પછી પછાત વર્ગના સમુદાયમાં વ્યસનનું પ્રમાણ પણ વધારે હોવાને કારણે કૌટુંબિક જે આર્થિક પરિસ્થિતિ છે એ ખૂબ જ નબળી આપણને જોવા મળે છે. એટલે કે એક બાજુ એમની પાસે આવકનું પ્રમાણ ઓછું હોવાને કારણે અને એક બાજુ એ લોકો વ્યસન સાથે સંકળાયેલા હોવાને કારણે આર્થિક રીતે એ પડી ભાગેલા આપણને જોવા મળે છે. એટલે કે પછાત વર્ગના સમુદાયોમાં કુટુંબો આર્થિક રીતે પાયમાલ થયેલા આપણને જોવા મળે છે, કારણ કે વ્યસનનું પ્રમાણ પણ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળતું હોય છે અને ખાસ કરીને ક્યાંક મહિલાઓમાં પણ વ્યસનનું પ્રમાણ આપણને જોવા મળતું હોય છે. પછાત વર્ગના સમુદાયોમાં જે સ્ત્રીઓ છે એમના બાળ લગ્ન કરી દેવામાં આવે છે અને બાળ લગ્ન કરી દેવામાં આવતા હોવાને કારણે સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ પણ આપણને ઓછું જોવા મળે છે. એટલે કે નાની ઉંમરે જો લગ્ન થઈ જાય પછી એ સ્ત્રી ભણવાનું છોડી દેતી હોય છે. પરંતુ અત્યારે વર્તમાન સમયની અંદર આપણે જો જોઈએ તો ભલે નાની ઉંમરે એમના લગ્ન થતા હોય, પરંતુ એમનો અભ્યાસ પણ ચાલુ રહેતો જોવા આપણને મળે છે. એટલે કે હવે સમય બદલાયો છે કે ઘણા સમુદાયો એજ્યુકેશનને કારણે હવે નાની ઉંમરે બાળકોના લગ્ન કરતા નથી. સ્ત્રીઓને ઘરની ચાર દિવાલમાં સીમિત રહેવાનું, એટલે કે ઘરની ચાર દિવાલમાં જ રહીને એને કામ કરવાનું અને સ્ત્રીઓને જે બંધારણીય અધિકારો પ્રાપ્ત થયા છે એ ભોગવી શકતી નથી. એટલે પછાત વર્ગની અંદર સ્ત્રીઓને ઘરની ચાર દિવાલમાં રહેવાનું અને બંધારણીય રીતે એમને જે અધિકારો આપવામાં આવ્યા છે એ અધિકારોથી પણ એમને વંચિત રાખવામાં આવે છે. એટલે કે આ જે પછાત વર્ગનો જે સમુદાય છે એ સમુદાયની અંદર હવે શહેરી વિસ્તારની જો આપણે વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર જે પછાત વર્ગના સમુદાયની જે બહેનો છે એ પણ હવે ઘરની અંદર આર્થિક સપોર્ટ માટે, એટલે કે આર્થિક એટલે કે આવક વધે તે માટે ક્યાંક સાફ સફાઈનું કામ કરે છે અથવા તો વાસણ ધોવાનું કામ કરે છે. એટલે કે શહેરી વિસ્તારમાં હવે સ્ત્રીઓ ઘરકામની સાથે સાથે અન્ય કામો પણ કરતી થઈ છે. સમય પ્રમાણે આપણે જો વાત કરવા જઈએ તો પછાત વર્ગના સમુદાયમાં હવે એજ્યુકેશનનું પ્રમાણ વધ્યું છે. સરકારી નોકરીઓમાં પણ એમનું પ્રતિનિધિત્વ આપણને વધારે થતું જોવા મળે છે અને રાજકીય ક્ષેત્રે પણ તે લોકો હવે આગળ વધતા આપણને જોવા મળે છે. તો આપણે જોયું કે જે ત્રણ સ્તર છે, ઉચ્ચ જ્ઞાતિ સ્તર, મધ્યમ જ્ઞાતિ સ્તર અને નિમ્ન જ્ઞાતિ સ્તર, આ ત્રણેય સ્તરની અંદર આખી જ્ઞાતિ વ્યવસ્થા વહેંચાયેલી આપણને જોવા મળે છે. બંધારણીય રીતે ખાસ કરીને આપણે જે વાત કરીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને જે બંધારણીય અધિકારો અને અનામત જે આપવામાં આવી છે એ જ લાભો અને અધિકારો હવે અન્ય પછાત વર્ગના લોકોને પણ આપવામાં આવ્યા છે. પછાત વર્ગના સમુદાયની અંદર હવે એજ્યુકેશન, અને રોજગારીનું પ્રમાણ પણ વધારે વધ્યું હોય એવું આપણને જોવા મળે છે. હવે એ લોકો પણ સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં પોતાની જે આર્થિક પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને ખર્ચ કરતા આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પછાત વર્ગ વિશે વાત કરી. અહીં કેટલાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો આપેલા છે જે પરીક્ષાલક્ષી તમારે ઉપયોગી બનશે. હજુ જો તમારે વધારે પછાત વર્ગ વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો હોય તો અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, તેનો અભ્યાસ કરીને તમે વધારે ઊંડાણપૂર્વક માહિતી પ્રાપ્ત કરી શકશો. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.
स्वाध्यायः परमं तपः।